Ahmedabad ખાતે આવેલા ફન બ્લાસ્ટમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પદ કે હોદ્દાનો ભાર છોડી બાળક સાથે બાળક બની ગયા હોય એવો માહોલ જોવા મળ્યો હતો. જાણે વાત એવી છે કે કેન્દ્રીય ગૃહ તથા સહકાર મંત્રી અમિત શાહ પ્રેરિત 'રમશે બાળક ખીલશે બાળક' અંતર્ગત આંગણવાડીના બાળકો દર શનિવારે એસજી હાઇવે અને સિંધુભવન રોડ પર આવેલા ફન બ્લાસ્ટ ખાતે ગેમ ઝોનમાં રમત રમવા માટે અને મજા કરવા માટે આવતા હોય છે, ત્યારે આજે નાના બાળકોની સાથે સમય વિતાવવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પહોંચ્યા હતા. મુખ્યમંત્રીએ પદ અને હોદ્દાનો ભાર છોડીને દાદા બનીને બાળકો સાથે ગોષ્ઠી કરી, પ્રશ્નોત્તરીમાં ભાગ લીધો, વિવિધ ગેમ્સ રમતા નિહાળ્યા, નાસ્તો કરાવ્યો અને રમકડા વહેંચીને વહાલ વરસાવ્યું હતું. અહીં સીએમ બાળકો સાથે અનેક પ્રકારની એક્ટિવિટીઓમાં જોડાયા હતા. ક્યાંક ટ્રેનમાં બેસીને મુખ્યમંત્રીએ નાના બાળકની જેમ રમતનો આનંદ માણ્યો, તો ક્યાંક અધિકારીઓ સાથે બાળક બનીને હળવી મજાક કરી. આ બધાની વચ્ચે બાળકોએ તૈયાર કરેલી સુંદર કવિતાઓ પણ મંત્રમુગ્ધ થઈને સીએમ સાંભળી રહ્યા હતા, જાણે પોતે પણ આ બાળકો સાથે બાળક બની ગયા.